પણ શું એની મીઠાશ છે, શું એની મજા છે, શું એનું ફાયરિંગ છે, જે એની પિકઅપ છે એ આપને ખબર નથી પડતી. બહુ મહત્વની અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ડ્રાઈવરને ખબર ન થાય. જો એ બેલ્ટ તૂટી જાય તમારું એન્જિન ચોટી જાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે ટ્રેક્ટર વિશે વાત કરવાના છે. ટ્રેક્ટર તમારા બધા પાસે છે. ટ્રેક્ટરની એક માવજત પણ છે કે ટ્રેક્ટરને સાચવવું કઈ રીતે. અને મેં તમને આગળ એક વાત કરી હતી કે હું ટેપિટ સેટ કરવા માટે એક વિડીયો બનાવીશ, તો મેં ટેપિટ સેટ કરાવ્યા એટલે ચેક કરાવ્યા એ વિશે. અને બીજા નંબરમાં દરેક મોટા ટ્રેક્ટર એટલે કે જે 50 ડીઆઈ છે, આજે ડબલ ફેસિંગની તમને ખબર હોય છે કે ટ્રેક્ટરમાં ડબલ ફેસિંગ હોય છે, જે આપણે રોટાવેટરમાં પીટીઓ નું અલગ ફેસિંગ હોય છે, જેથી કરીને ક્લચ આપણી ડબલ હોય છે. આ ક્લચનું સેટિંગ વિખાતું આવે, સમય જાય, ફેસિંગ ગહાય એટલે આનું એક સેટિંગ વિખાતું હોય છે, જેથી કરીને વ્યવસ્થિત પીટીઓ પાડવામાં ગેર ન બદલે. પ્લસ અહીંયા પ્લે આપણે અહીંયા ચાલ હોવી જોઈએ. આ જે ચાલ છે એ ચાલ પૂરી થઈ જાય એટલે ફેસિંગ સ્લીપ મારવાનું ચાલુ કરી દે છે. જનરલી જે પ્લાવ અને રોટાવેટરમાં ટ્રેક્ટર હાલે તો એના 2-3 વર્ષ થાય એટલે એના ફેસિંગ ડાઉન પડી જાય છે અને આપણે જે આ પ્લે છે એ કરવી પડતી હોય છે. તો અમારે હમણાં જે ક્લચનું સેટિંગ વિખાણું હતું, તો જે આ બારી છે, બારી ખોલી અને કારીગરે એનું સેટિંગ કર્યું, એટલે કે પીટીઓની ક્લચ નહોતી પડતી. પીટીઓ ગેર પાડવો હોય તો નહોતો પડતો, એના ફિગરિયાને શર્ટ ચડાવવા પડે, એ શર્ટ ચડાવવા પડે અંદરથી બારી ખોલીને એને સેટિંગ કરવા પડે. હવે એ શર્ટ ચડાવવાનું પૂરું થઈ ગયું છે. હવે જ્યારે પ્લે કરવી પડે તો હવે આપણે ફેસિંગ જ બદલવાના છે. ફેસિંગ બદલવા પડે, ફિગરિયા બદલવા પડે, એની પ્રેશર પ્લેટ બદલાવવી પડે, ઘણું બધું. આના ફેસિંગ બદલાવવા માટે 15,000 થી 20,000 નો ખર્ચો આપને લાગી જાય. તમારા ટ્રેક્ટરમાં આવો પ્રશ્ન ન થાય, કારણ કે આ ટ્રેક્ટર અત્યારે હું ક્યારેય ચલાવતો નથી, તમને ખબર છે. અને જે ચલાવે છે એને એવું ધ્યાન નથી પડતું કે ભાઈ આપણે જે આ પ્લે છે ન થી તો આપણે એને ઉતરી અને આપણે જે અહીંથી આમાં ચાલ ન હોય એટલે આપણે અહીંથી ચાલ કરી લેવી જોઈએ. દરેક ટ્રેક્ટરમાં ઓપ્શન હોય જ છે કે અહીંથી આપણે અહીંયા જરાક ચાલ રહેવી જોઈએ. ચાલ નહીં રાખો તો તમારું પ્રેશર પ્લેટનું જે બેરિંગ છે, એક તો બેરિંગ વયું જાહે, બીજા નંબરમાં તમારા ફેસિંગ ધીરે ધીરે આ ચાલ નીકળી જાહે, તમારા ફેસિંગ સ્લીપ મારતા જાહે અને ફેસિંગ બળી જાહે. એમાં લોડમાં આવી ગયા કે પ્લાવ, રોટાવેટર પ્લાવમાં તમારે એ પ્લે નથી, ચાલ આમાં ચાલ ન હોય એટલે તમારા ફેસિંગ વહેલા હોય છે, નકર ફેસિંગને ઘડીકમાં કાંઈ થતું નથી. પણ આપણી બેદરકારીને કારણે આ ફેસિંગ જાય છે. ફેસિંગ બદલાવવામાં 20,000 રૂપિયા જોહે અને એક દિવસ આખો ટાઈમ જોહે. અને ફેસિંગ એવી વસ્તુ છે, જો બારવામાં આવે તો ઘડીકમાં બારી નાખો અને ન કાંઈ થાય તો 10 વર્ષ કાંઈ ના થાય. હવે આ બેદરકારીને કારણે ફેસિંગ 50%, 60% પૂરા થઈ ગયા છે. હવે જ્યારે આમાં ચાલ બંધ થાય એટલે ફેસિંગ હવે બદલાવાના છે, એ ફાઇનલ વાત છે. કારીગરે આવું કીધું છે. એનું કારણ શું? કારણ કે જે ડ્રાઈવર આને ચલાવે છે એ એની કાળજી રાખે તો જ ટ્રેક્ટર કાયમ માટે બેસ્ટ રહે. એક બ્રેકના જેમ શર્ટ ચડાવવા પડે કે ભાઈ અમુક ટાઈમ થાય એટલે બ્રેક લાગતી બંધ થઈ જાય તો દોરાવા એના શર્ટ ચડાવી નાખી એટલે લાગે. પછી બહુ ચડાવો તો વધારે બ્રેક લાગવા માંડે, પણ વધારે પણ બ્રેક ન લાગવી જોઈએ. પગડું હવા મળી જાય ત્યારે કાયદેસર બ્રેક લાગવી જોઈએ, કોઈ દી ક્યારેય નુકસાની ના આવે. બ્રેક પણ બહુ મસ્ત છે, કાંઈ તકલીફ હજી સુધીમાં બ્રેકમાં પ્રશ્ન નથી, હાઇડ્રોલિકમાં કાંઈ પ્રશ્ન નથી. જે આપણે શર્ટ કઈ ચડાવ્યો એ હું તમને સ્કીપ પણ બતાવું છું કે કેવી રીતનું ખોલ્યું હતું, કેમ બનાવ્યું હતું. હવે આના ટેપિટની વાત કરીએ. ટેપિટ એટલે કે એક વાલ હોય છે, એક વાલ ખુલે પછી બંધ થાય, ફાયરિંગ થાય, ફરી વાલ ખુલી જાય. હવે ટેપિટ એવી વસ્તુ છે, આજના જમાનામાં ટેપિટમાં ઘડીકમાં કાંઈ વાંધો આવતો નથી, પણ અમુક સમય થાય ટ્રેક્ટર નવું તમે છોડાવ્યું છે તો વર્ષ બે વર્ષ થાય તો તમારે એક વખત ટેપિટ ચેક કરાવવા વ્યવસ્થિત રીતે, કારણ કે એનાથી શું થાય, તમારું જે અવાજનું ફાયરિંગ છે કાયદેસર થઈ જાય, ડીઝલ એવરેજ જળવાઈ રહે, તમારું ઓઇલ કાળું ઘાયે ઘા પડતું હોય છે તો એ નહીં પડે, અને એનો અવાજ એક મીઠો થઈ જાય, એવરેજ પિકઅપ બધાય ફેર પડશે ટેપિટ, કારણ કે કાયદેસર એનું ફાયરિંગ થાય. ટેપિટ સેટ કરવાનો એ મહત્વ છે. એટલે ટેપિટ તમારે દરેક ટ્રેક્ટરમાં એક વખત ચેક કરાવવું અને સારા કારીગર પાસે ચેક કરાવી લેવા. એટલે જો ઢીલા હોય તો આપણે ચેક કરવાના છે, કોઈ વધારે ચાલ હોય, એક જ હરખી બધા ફિગરિયામાં ચાલ હોય છે કે જેના માથે ટોપલો ખોલે અને ત્રણ બોલ હોય છે એની ઉપર એ ખોલે, અને જ્યારે એને ખોલો એટલે ફરીવાર એની રિંગ ઉપર બદલાવી પડે એમ છે, બદલાવી પડે જો એવી નબળી પડી હોય તો, નકર ટીપ લગાવી અને ફરી આપણે ફિટિંગ કરી શકીએ. પણ એક વખત તો અવશ્ય, અને મારે એક વખત મેં જે જે ચેક કરાવ્યા તો એક વખત તો અમુક ટકા ફેરફાર જોવા મળ્યા હતા, જેથી કરીને આપને એનો ફાયદો પણ ખાસ મળ્યો ટેપિટનો. પછી એની એક સીટ આવી જાય એન્જિનની, પછી વારંવાર પણ કરવા પડતા નથી. અને આપણે તો નવા નવા ટ્રેક્ટરોમાં જોયેલું છે ભાઈબંધ મિત્રોના, એવું નથી એક સોનાલિકામાં જ, એવા ટ્રેક્ટરમાં જોયું છે ને આપણે ટેપિટ સેટ કરતા જોયા છે. ટેપિટ અમુક તો હાવ ઢીલા થઈ ગયા હતા અને એનું બધા સેટિંગ વિખાઈ ગયા હતા, એ આપણે ખોલવાથી ખબર પડી અને એને સરસ મજાનું નવું ટ્રેક્ટર જેવું થાય હોય એવું જ એને ફરી ટ્રેક્ટર થઈ ગયું હતું. એટલે આવા બધા પ્રશ્નો થતા હોય છે. ક્યારેક કંપનીની પર થોડા જજી મિસ્ટેક રહી ગઈ હોય, કોઈ ઢીલા રહી ગયા હોય, કાંઈક પ્રશ્ન રહી ગયો હોય જેનાથી એમાં ગાળો વધી જાય અને એ આપને અવાજમાં ફરક બતાવતું હોય, પણ આપણે જનરલી એમાં ધ્યાન દીધું હોતું નથી, જેથી આપને કોઈ અંદાજ આવતો નથી. બાકી તો ટેપિટ એવી વસ્તુ છે કે તમે સેટ ન કરો તો ચાલે છે, એ તો ચાલવાનું જ છે, પણ શું એની મીઠાશ છે, શું એની મજા છે, શું એનું ફાયરિંગ છે, જે એની પિકઅપ છે એ આપને ખબર નથી પડતી. એટલે ટેપિટ સેટ કરો ત્યારે આપને ખબર પડે કે આપને આટલો ફાયદો મળ્યો. ટેપિટ સેટ કરવા એટલે એમાં લાંબો ખર્ચો હોતો નથી, સારા કારીગર પાસે આપણે કરાવી શકીએ. કંઈક ક્યારેક કંઈક કામ કરાવતા હોય તો કરાવી શકીએ. અને હજી આગળ એક મુદ્દાની વાત, મહત્વની વાત તમને હજી કહું કે આની જે બેલ્ટ હોય છે, રેડિએટરની ફેન બેલ્ટ બહુ મહત્વની અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મિત્રો. કેમ કે આજે ડ્રાઈવરને ખબર ન થાય, જો એ બેલ્ટ તૂટી જાય તો તમારું એન્જિન ચોટી જાય છે, એ ફાઇનલ વસ્તુ છે. કારણ કે ઘડીક વાર હાલી જાય એટલે એને પંપ પાણીનો બંધ થઈ ગયો, હવાનો પંખો બંધ થઈ ગયો, ઓલ્ટરનેટર ચાર્જિંગ થતું બંધ થઈ ગયું, એટલે એન્જિન લાંબો સમય ના હાલે. અને જો આરપીએમ નો કાંટો પડી જાય છે, પણ ઘણા પણ એવા ડ્રાઈવરો બન્યા છે, કાંટા પડી જાય છતાંય એને મગજમાં હોતું નથી, એની ડેશબોર્ડમાં એનું ધ્યાન જ હોતું નથી કે કાંઈ તકલીફ થઈ તો. બાકી ડેશબોર્ડમાં ધ્યાન હોય એટલે અત્યારે બધા એવા વાહન છે કે આપણે ડેશબોર્ડમાં ધ્યાન રાખીએ એટલે કાંઈકનો કાંઈક પ્રશ્ન થાય તો આપને ખબર પડી જાય છે. દરેકનો કાંટો હોય છે, ઓઇલ પ્રેશરનો કાંટો હોય છે. ઘણાને આપણે જે કપાસ એરંડામાં અને એમાં મોબાઈલ સીડર, રોટાવેટર આ તે ઉપયોગ કરતા હોય છે. એરંડા એવી વસ્તુ છે કે કાંઈકની કાંઈક વસ્તુને તોડી પણ શકે છે. તો આનું જે ઓઇલ ફિલ્ટર હોય આગલી સાઈડ છે, ઓઇલ ફિલ્ટર તૂટી ગયું, ઓઇલ ઢોળાઈ ગયું, આપણું ટ્રેક્ટર ચાલુ હોય ખબર ના હોય પણ ઓઇલ પ્રેશરનો કાંટો પડી જાય છે, પણ એ ડ્રાઈવરને ખબર નથી પડતી ને એન્જિન ચોંટી ગયા છે. આવા ઘણા પણ આવા દાખલા જોવા મળ્યા છે. આ જે કંપની ફિટિંગ વસ્તુ હોય ને, એક વખત બગડી જાય ને પછી પાછો એનો સ્વાદ રહેતો નથી. એટલે ટ્રેક્ટર હાચવવાના મેં વારંવાર એવા વિડીયા બનાવ્યા. ટ્રેક્ટર હાચવવું હોય ને, રાખવું હોય ને તો દિલથી રાખો, સમયસર એની સર્વિસ કરો, કાયદેસર ડીઝલ, કાયદેસર ઓઇલ, આ વસ્તુ ધ્યાન રાખો. ઓઇલ બદલાવાનો પણ એક મેં વિડીયો બનાવ્યો કે કઈ રીતે આપણે એને ખાસ સર્વિસ કરવી, તેમજ ગેજમાં કેવું ઓઇલ થાય ત્યારે એને બદલાવવું, એ પણ આપણે વિડીયો નાખેલા છે. પ્લસ એક બેલ્ટ વિશે વાત કરી દઉં કે ઘણા લોકો જે ફેન બેલ્ટ છે એને કેટલી ટાઈટ રાખવી ને એ ખબર નથી, એ મહત્વની વસ્તુ છે. આ ભાઈ આ બાજુ આવીને બતાવો છે બેલ્ટ, તો બેલ્ટ કેટલી ઢીલી હોવી જોઈએ? તો આંગળીના એક વેઢા જેટલી, એક વેઢો એટલે 1 ઇંચ. ભાઈ નજીકથી આવીને બતાવી દો. આ વેઢો છે ને, તો આપણે આટલી એની ચાલ હોવી જોઈએ બેલ્ટની. અને જે આપણે આ ફેન છે ને આમ આરામથી ફરી શકવો જોઈએ, એટલે એની સાથે એન્જિન ન ફરવું જોઈએ, કારણ કે આને એવો કોઈ લોડ હોતો નથી કે એને સ્લીપ મારે. અને આ બેલ્ટ કેવી હોય છે તો કે ગરમ થવાથી કૂણી થાય, ખેંચાય, એટલે કે હાર્ડ થાય, કહેવાનો અર્થ એટલે પકડશે. અને નરમ હશે, ઠંડી હશે ત્યારે એ સ્લીપ મારશે, પણ ગરમ થાય ને એટલે ચોટશે. આ એક બેલ્ટ અત્યારે હમણાં નવી નાખી છે, કારણ કે જે બેલ્ટ બદલાવવામાં આવી એ બેલ્ટ હવે ઘસાઈ ઘસાઈ અને ઊંડી હાલી ગઈ હતી, એટલે તૂટી નતી એ પહેલા આપણે બદલાવી નાખી, કારણ કે 200-300 ની વસ્તુ અમુક સમયે બદલાવી નાખવી, નહીતર શું થાય કે જો તૂટી જાય ડ્રાઈવરને ખબર ન પડે તો એન્જિન ફેલ થઈ જાય છે. તો મિત્રો તમે જાણ્યું કે વોલ્ટાનેટરની બેલ્ટ 1 ઇંચ વાય એને દબાવી તો હાલવી જોઈએ. અને તમને વાત કરી એમ કે આ વસ્તુ વોલ્ટાનેટરની બેલ્ટ એવી છે કે જે ગરમ થવાથી સકોડા હોય, એટલે સ્લીપ મારવાનો પ્રશ્ન નહીં રહે. સ્લીપ મારતી હોય તો ટ્રેક્ટર ગરમ થાય ત્યારે બહુ ઢીલી થઈ ગઈ તો તમને એવું લાગે તો આપણે હાર્ડ કરી શકીએ થોડીક, એટલે એક વેઢાની ચાલ તો રાખવાની જ, એટલે તમારે લાંબો સમય સુધી બેલ્ટને કાંઈ કરવું નહીં પડે. અને કુલન્ટ પાણીનો કાયમ માટે ઉપયોગ કરવો, ટ્રેક્ટરમાં ઘટે એટલું પણ કુલન્ટ નાખવું, જેથી કરીને તમારે ક્યાંય આ જે બોડી અંદર છે, અંદર પાણી ફરતું હોય ઇન્જિનમાં, કે કાટની અંદર થાય, હેડમાં કે ક્યાંય, અને ગરમ થવાનો પણ પ્રશ્ન નહીં આવે, રેડિએટરમાં જામ નહીં થાય. કુલન્ટ પાણી એવું છે ને કે એમાં ડોર નહીં થાય, ડોર ના થાય એટલે એ આપણું રેડિએટર સાફ ને સાફ રહેશે અને કાટ પણ નહીં લાગે. એટલે લાંબા સમય સુધી રેડિએટરનો કોઈ ખર્ચ નથી. એટલે કે 10 વર્ષ સુધી તો ટ્રેક્ટરમાં રેડિએટરમાં કાંઈ ખર્ચ નથી અને 2 વખત 10 વર્ષમાં પાણી બદલાવવું પડે, એમાં કાંઈ મોટી વાત નથી. અને ઘટે ત્યારે કુલન્ટ પાણી વાપરવું. પછી આમાં પાવર સ્ટેરિંગ હોય તો પાવર સ્ટેરિંગનું ટીકી ઓઇલ જોયા રાખવાનું મોટા ટ્રેક્ટરમાં, એરના ડબરા ટાયરને સાફ કર્યા રાખવાના, કારણ કે ધૂળ મોટી ખરાબ વસ્તુ છે જે બહુ નડતરૂપ બને. એના પણ આપણે સર્વિસના વિડીયો બનાવેલા છે. એટલે આપણી khedut Mitra યુટ્યુબ ચેનલ, જેમ કે ટ્રેક્ટરમાં તો આપણે સ્પેશિયલ છે, આપણે જે અનુભવ છે એ હું તમને હંમેશા કહેતો આવ્યો. આપણા અનુભવ પ્રમાણે પાછળ તમે ચાલો તો તમને ખાસ ફાયદા થશે મિત્રો. કારણ કે હું આમાં સક્સેસ ગયેલો એક માણસ છું, કારણ કે મેં બહુ ટ્રેક્ટર રાખ્યું, રાત દિવસ આપણે મહેનત કરી છે અને અત્યારે ભગવાનની દયાથી આપણે એના થકી આપણે આગળ આવ્યા છે. તો ટ્રેક્ટર બહુ સારી વસ્તુ છે, ખેડૂતોને વસાવવી પણ જરૂરી બને છે આ સમય પ્રમાણે, અને આની કાળજી રાખવી એ મોટી વસ્તુ છે. તમે વાહન લઈ લ્યો ને જો આની કાળજી નહીં રાખી શકો ને તો આ તમને નુકસાની આપશે, ફાઇનલ વાત છે. કારણ કે આ મોટું સાધન છે, આને બેસ્ટ રીતે કેમ ઉપયોગ કરવો તે તમારે ખાસ ધ્યાન રાખવાનું જરૂરી છે. આના બધા એપ્લાયમેન્ટના આપણે વિડીયો બનાવતા આવીએ છીએ, આગળ પણ બનાવશું. જેમ જેમ ખેડૂતો રિક્વેસ્ટ કરશે, જે જે કોમેન્ટ કરશે કે ભાઈ અમારે આ બાબતનો વિડીયો જોઈએ તો આપણે વિડીયો હંમેશા બનાવતા આવશું. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.